આપણે Vijay Nagar અને bhiloda બાજુ વધુ માણસોને ત્યારે જ ભેગા કરવામાં આવે જ્યારે સરકારનો કોઈ ખાસ મકસદ હોય કે પછી રાજકારણનો કોઈ ખાસ મકસદ હોય કે પછી વધુ પાવરફુલ માણસોનો કોઈ ખાસ મકસદ હોય. bhilodaના જનાલીમાં નવસર્જન યુવા મંડળ દ્વારા એક બહુ મોટો પ્રોગ્રામ કરવામાં આવ્યો. એમાં 700થી પણ વધુ માણસોને ભેગા કરવામાં આવ્યા હતા. એમાં રમતગમત ક્ષેત્રે જોડાયેલા માણસો હોય, શૈક્ષણિક ક્ષેત્રે જોડાયેલા માણસો હોય, સાંસ્કૃતિક હોય કે પછી સામાજિક હોય કે પછી સારા કાર્યમાં કશુંક સારું કરેલું હોય, એવા માણસોને ભેગા કરીને એમને એવોર્ડ આપવામાં આવ્યો અને એમનું મનોબળ ઉપર થાય, સારા કામ હજુ પણ કરે એના માટે એમને એવોર્ડ આપવામાં આવે, બરાબર. આ એક સારું પગલું છે, પરંતુ આવા કાર્યક્રમો હજુ પણ વધુ થવા જોઈએ, બરાબર. આપણે હરેક ગામમાં આવા પ્રોગ્રામો થવા જોઈએ જેમાં સારા સારા જે વ્યક્તિઓ હોય એમને કશુંક સારું કર્યું હોય, સ્પોર્ટમાં સારું કર્યું હોય, રાજ્ય લેવલે ગયા હોય કે પછી સ્કૂલમાં કોઈક સારો નંબર આવ્યો હોય કે પછી કોઈ પણ ક્ષેત્રમાં સારું કામ કરતા હોય, એમને એવોર્ડ આપવામાં આવે, એમનું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવે, એમને મદદ કરવામાં આવે. એવા પ્રોગ્રામો થાય તો પછી જે બાળકો છે, જે આપણી નવી પેઢી છે, એમને સારા કામ કરવા માટે પ્રેરણા મળે. આ કામ હરેક ગામમાં થવું જોઈએ, પરંતુ થતું નથી. હું મારા ખુદની ગામની વાત કરું કે આસપાસના ગામોની વાત કરું, આવા પ્રોગ્રામો બહુ કમ થાય છે કે પછી ન બરાબર થાય છે, થતા જ નથી. પછી મતલબ લોકોને તો એવું લાગે કે હોજ પડે તો પછી દારૂ પીવા જવાનો, ચિકન ખાવાનું, મછલી ખાવાની અને હોજ પડે તો પાનની ગલ્લા ઉપર જઈને રખડતા રહેવાનું. આ એક નોર્મલ ટ્રેન્ડ છે, લોકોને આ આટલું જ છે, બીજું એના સિવાય બીજું કશું છે નથી. પરંતુ હવે આપણને જે સારા માણસો છે, જે બાળકો છે, વિદ્યાર્થીઓ છે, સ્પોર્ટમેનો છે, એના પર ફોકસ કરવું પડશે. એમનો મનોબળ ઉપર કરીને સારો પ્રોગ્રામ કરવો પડશે. એક પ્રોગ્રામ કરવાનો જરૂર છે, એમાં પોતાના ગામના હોય કે સારા માણસોને પ્રોત્સાહન પૂરું પડે એના માટે એવોર્ડ આપવામાં આવે, એવું કશુંક થાય, એવી કશુંક નવી પહેલ આપણે કરવી પડશે, તો જ લોકોનું મનોબળ ઉપર થશે, એમને મદદ મળશે અને જીવનમાં કશુંક કરવાની એમને મતલબ પ્રેરણા મળશે.